માળીયા હાટીના બી.આર.સી ભવન ખાતે રક્તદાન કેમ્પ યોજાયો છે. જી હા, માળિયા હાટીના તાલુકા શિક્ષણ પરિવાર દ્વારા આર એફ ગ્લોબલ માળિયા હાટીના તેમજ ગિરનાર ગ્રુપ જૂનાગઢના સહયોગથી બીઆરસી ભવન માળિયા હાટીના ખાતે થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં સોથી વધુ શિક્ષક ભાઈઓ બહેનોએ રક્તદાન પણ કર્યું હતું. આ તકે જૂનાગઢ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ગુજલા, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જેઠવાની ખાસ ઉપસ્થિતિ પણ રહી હતી.
આજરોજ આરએફ ગ્લોબલ, તાલુકા શિક્ષણ પરિવાર અને ગિરનારી ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આ રક્તદાન શિબિરમાં આખા માળિયા હાટીના તાલુકાના સૌથી વધારે શિક્ષકોએ આ રક્તદાન કર્યું છે. આ રક્તદાન મહાદાન છે. રક્તદાનના કારણે જે થેલેમિયાગ્રસ્ત જે બાળકો છે તેને રક્તની જરૂર છે તે પૂરે પૂરી પ્રમાણમાં મળી રહે છે. આ રક્તદાન જરૂરથી કરવું જોઈએ અને આ જેટલા પણ રક્તદાતા છે એનો આજ ખૂબ આભાર અમે માનીએ છીએ.